બોટાદના જનરલ વેપાર વેપારી સાથે અમદાવાદના વેપારીએ રૂપિયા નવ લાખ બોતેર હજાર લાખની તેમની છેતરપિંડી કરવામાં આવી હતી.
બોટાદ શહેરના ટાવર રોડ પર પાર્શ્વનાથ ટ્રેડિંગ ચલાવતા જનરલ વેપારી પારસભાઈ ગાંધી સાથે અમદાવાદના એસજે એન્ટરપ્રાઇઝના પ્રીતભાઈ શૈલેષભાઈ જોશીએ કરી રૂપિયા નવ લાખ બોતેર હજારની છેતરપિંડી. પ્રીતભાઈ જોશીએ બોટાદના વેપારી પાસે ડ્યુરાસેલ પાવરની સો પેટી મંગાવી હતી. પ્રીતભાઈએ જોશીએ બોટાદથી ડ્યુરાસેલ પાવરની સો પેટી મંગાવી, જેનું બિલ આપવામાં કરતા હતા ગલ્લાતલ્લા. બિલના રૂપિયા નવ લાખ બોતેર હજાર ન આપતા પારસભાઈ ગાંધીએ અમદાવાદના વેપારી વિરુદ્ધ બોટાદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી ફરિયાદ. પોલીસે અમદાવાદના વેપારી પ્રીતભાઈ જોશી વિરુદ્ધ કલમ ચારસો છ, ચારસો વીસ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ?
પારસભાઈ ગાંધી.
તમારી સાથે કંઈક છેતરપિંડીની ઘટના બની છે, શું આખી ઘટના છે અને કઈ રીતની વિગત?
હું ટાવર રોડ ઉપર એક મારી પાર્શ્વનાથ ટ્રેડિંગ કંપની, એક દવાની હોલસેલ વેપારી છું અને આજથી ત્રણ મહિના પહેલાં પ્રીત જયેશભાઈ જોશી જે અમારી સાથે સંપર્કમાં આવેલા હતા અને એને અમારી પાસે ડ્યુરાસેલ પાવરની માંગ કરી. આ બે ડીલિંગ આપણે એમને માલ આપેલો અને બે ડીલિંગના પૈસા એને ઓનલાઈન આપણને કરી દીધા હતા. અને છેલ્લે જ્યારે દોઢ મહિના પહેલાં આપણે એને નવ લાખ બોતેર હજારના જે ડ્યુરાસેલ પાવર આપેલા, આપણે બે ચાર વખત એમને ફોને કરેલ પણ ફોને ઉપાડેલ નહીં અને એને આપણી સાથે છેતરપિંડી કરેલ છે નવ લાખ બોતેર હજારની. અને એમને જે ચેક આપેલો હતો એ ચેક પણ આપણે આઈસીઆઈસીમાં નાખેલો, પણ આ ચેક નંબર એ ભાઈએ સ્ટોપ પેમેન્ટ કરાવી દીધું, એટલે ચેક પણ રિટર્ન થયો છે. એટલે આપણે પરમ દિવસે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ દર્જ કરાવી અને આગળની કાર્યવાહી થાય એ પ્રમાણે આપણે કરેલ છે.